સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર્શન માટે ચાલતી લાલિયાવાડી સામે આવી છે, જેમાં મંદિરના ઇન્સ્પેક્ટર પ્રવીણપુરી પોતે જ લાલિયાવાડી કરતા હોવાનો વિડીયો viral થયો છે. તો અંબાજીમાં વર્ષે લાખોની સંખ્યામાં યાત્રિકો દર્શનાર્થે આવતા હોય છે અને તહેવાર અને વેકેશનના દિવસોમાં યાત્રિકોનો ઘસારો વધુ રહેતો હોય છે, ત્યારે યાત્રિકોને દર્શન માટે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડતું હોય છે અને યાત્રિકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહી દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે અમુક લાગવગવાળા લોકો લાલિયાવાડી કરી અને લાગવગ ચલાવી લાઇનમાં ઊભા રહ્યા વગર સીધા જ દર્શન માટે મંદિરમાં જતા હોય છે અને તેમાં અંબાજી મંદિરમાં કામ કરતા કર્મચારી લોકોનો જ હાથ હોય છે. અગાઉ પણ અંબાજી મંદિરમાં વીઆઈપી દર્શનને લઈને મુદ્દે વિવાદ સર્જાતા રહ્યા છે, ત્યારે ત્યારબાદ અંબાજી મંદિરમાં વીઆઈપી દર્શન સદંતર બંધ કરવામાં આવ્યા હતા. તેમ છતાં મંદિરના કર્મચારીઓ દ્વારા પોતાના મળતિયાઓને દર્શન કરવામાં માટે તેમને મંદિરમાં લઈ જવામાં આવતા એવો વિડીયો ફરીથી સોશિયલ media માં viral થયો છે. viral વિડીયોમાં અંબાજી મંદિરમાં ટેમ્પલ ઇન્સ્પેક્ટર પ્રવીણપુરી પોતાના મળતિયાઓને શક્તિ દ્વારથી સાથે લઈ અને લાઇન વગર પિત્તળ ગેટથી મંદિરની અંદર પ્રવેશ કરાવે છે અને કોઈ વીઆઈપીની જેમ તેમને સાથે લઈ જઈ અને મંદિરમાં પ્રવેશ કરાવતા જોવા મળ્યા હતા. અંબાજી મંદિરની અંદર તેઓ પગમાં ચંપલ પહેરીને પ્રવેશ્યા હતા અને અંબાજી મંદિરની ગરિમા પણ સાચવી શક્યા નહીં. આ ટેમ્પલ ઇન્સ્પેક્ટર પ્રવીણપુરી અગાઉ પણ યાત્રિકો સાથેના વર્તન અને દર્શન કરાવવા મુદ્દે અનેકવાર વિવાદમાં આવી ચૂક્યા છે. હાલમાં નવા નિમાયેલા વહીવટદાર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી યાત્રિકોની લાગણી છે. જ્યાં યાત્રિકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને ગરમીમાં દર્શન માટે રાહ જોતા હોય છે, ત્યારે દર્શન માટે આ પ્રકારની લાલિયાવાડી ટ્રસ્ટ અને પ્રશાસન તરફથી જ બંધ કરાવે તેવી યાત્રિકોની માંગ. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.